૨૬મી જાન્યુઆરી ૭૭માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી વન અને પર્યાવરણ, આબોહવા પરિવર્તન, વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ કેબિનેટ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને ગોવિંદ ગુરુ લીંબડી મુકામે જિલ્લા કક્ષા પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી થશે. પ્રજાસત્તાક પર્વની ઉજવણી પૂર્વે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે આખરી તૈયારીઓનું નિરીક્ષણ કર્યું. પરેડ નિરીક્ષણ, માર્ચ પાસ્ટ, સાંસ્કૃતિક કાર્યક્રમનું રિહર્સલ યોજાયું. ૨૬મી જાન્યુઆરીએ દેશભક્તિ, શૌર્ય સંસ્કૃતિને પ્રદર્શિત વિવિધ સાંસ્કૃતિક કૃતિઓની પ્રસ્તુતિ થશે. આરોગ્ય, પ્રાકૃતિક કૃષિ સહિતના વિષયોની ઝાંખી પ્રસ્તુત થશે. દાહોદ, તારીખ ૨૪ જાન્યુઆરી ૨૦૨૬, શનિવાર. ભારતના ૭૭માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી જિલ્લા કક્ષાનો કાર્યક્રમ વન અને પર્યાવરણ પરિવર્તન, આબોહવા, વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના કેબિનેટ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને ગોવિંદગુરુ તાલુકાના કારઠ મુકામે યોજાનાર છે. આજરોજ જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે પ્રજાસત્તાક પર્વની ઉજવણી પૂર્વે આખરી તૈયારીનું નિરીક્ષણ કર્યું. પ્રજાસત્તાક પર્વની ઉજવણી પૂર્વે પ્રોટોકોલ મુજબ સમગ્ર કાર્યક્રમનું ક્રમશઃ રિહર્સલ યોજાયું. રિહર્સલના ભાગરૂપે જિલ્લા કલેક્ટરશ્રીએ પરેડ નિરીક્ષણ કર્યું હતું. સાથે પોલીસ જવાનોની માર્ચ પાસ્ટ પણ યોજાઈ હતી. ઉપરાંત દેશભક્તિ, શૌર્ય સંસ્કૃતિને પ્રદર્શિત કરતી વિવિધ સાંસ્કૃતિક કૃતિઓની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ૭૭માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે જિલ્લાની વિવિધ કચેરીઓ દ્વારા આરોગ્ય, પ્રાકૃતિક કૃષિ સહિતના વિષયોની ઝાંખી પ્રસ્તુત કરવામાં આવશે. ભારતની સૌથી મોટી શક્તિ તેની વિવિધતામાં એકતા છે. ભારતના અનેક સ્વાતંત્ર્ય વીરો, વીરાંગનાઓએ દેશની આઝાદીમાં પોતાનું અનન્ય બલિદાન આપ્યું છે. ભારતના બંધારણ ઘડવૈયાઓએ દૂરંદેશી સાથે બંધારણ ઘડતર કરી દેશને ચોક્કસ દિશા આપી છે. તારીખ ૨૬મી જાન્યુઆરી ૧૯૫૦ના રોજ ભારતના બંધારણને માન્યતા મળતાની સાથે જ વિશ્વની સૌથી મોટી ને સમૃદ્ધ લોકશાહી અસ્તિત્વમાં આવી હતી. ભારતનું લેખિત બંધારણ ભારતની લોકશાહીને ગૌરવાન્વિત કરી રહ્યું છે. ભારત સતત અને અવિરત વિકાસના નવા આયામો સર કરી રહ્યું છે. આવો સૌ જિલ્લા કક્ષાના ૭૭માં ગણતંત્ર પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં સહભાગી બની એક ભારત શ્રેષ્ઠ ભારતની શક્તિને વધુ બળવાન બનાવીએ. આ વેળાએ જિલ્લા કલેક્ટર પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે.એમ. રાવલ, પ્રાંત અધિકારી શ્રી એ.કે. ભાટિયા, પ્રાંત અધિકારી શ્રી ભગોરા, માર્ગ અને મકાન વિભાગના સ્ટેટના કાર્યપાલક ઇજનેર શ્રી હિમાનીબેન શાહ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી એસ.એલ. દામા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી આરદભાઈ બારિયા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદય ટીલાવત, નાયબ પશુપાલન નિયામક શ્રી ડોક્ટર કે.એલ. ગોસાઈ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી રાઠોડ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી પટેલ સહિત સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ, શાળાના બાળકો, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ચંદુભાઈ મોહનિયા.